કોલકાતાની આરજીકર હોસ્પિટલમાં મહિલા ડોક્ટર સાથે દુષ્કર્મ અને હત્યાની ઘટનામાંથી લોકોને રોષ ફેલાયો છે. આ અંગે કોલકાતા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. આ દરમિયાન કેસની તપાસ કરી રહેલી સીબીઆઈ આરજીકર હોસ્પિટલના પૂર્વ પ્રિન્સિપાલ સંદીપ ઘોષને કોલકાતા જિલ્લા કોર્ટમાં લઈ ગઈ હતી. તો સંદીપ ઘોષ ઉપરાંત સીબીઆઈ અન્ય ચાર ડોક્ટરોને પણ સાથે લાવી હતી. તો સંદીપ ઘોષ ઉપરાંત મૃતક સાથે છેલ્લું રાત્રે ભોજન કરનાર ચાર તાલીમાર્થી ડોક્ટરને કોર્ટમાં લાવવામાં આવ્યા હતા. સીબીઆઈએ કોર્ટમાં સંદીપ ઘોષના પોલીગ્રાફી ટેસ્ટ અને મેજિસ્ટ્રેટ સમક્ષ તેમના નિવેદનની માંગણી કરી હતી, જેને કોર્ટે સ્વીકારી હતી. જેથી હવે સંદીપ ઘોષ અને ચાર તાલીમાર્થી ડોક્ટરો પર પોલીગ્રાફી ટેસ્ટ કરવામાં આવશે. તો નોંધનીય છે કે પોલીગ્રાફી ટેસ્ટ માટે જજ અને જે વ્યક્તિનો પોલીગ્રાફી ટેસ્ટ કરાવવાનો હોય તે બંનેની સંમતિ જરૂરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.